તો આજે મુસ્લિમ બિરાદરોનો અતિ મહત્વ રમઝાન ઈદનો પર્વ છે. મુસ્લિમ બિરાદરોએ રમઝાન ઈદની નમાઝ અદા કરી. રાંદેર ખાતે આવેલી ઐતિહાસિક ઈદગાહ ખાતે નમાઝ અદા કરી હતી અને હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ સમૂહમાં નમાઝ અદા કરી હતી. વર્ષોથી અહીં મુસ્લિમ બિરાદરો રમઝાન ઈદની નમાઝ અદા કરે છે. નમાઝ અદા કર્યા બાદ સૌ મુસ્લિમ ભાઈઓએ એકબીજાને શુભેચ્છા પાઠવી અને ગળે મળી રમઝાન ઈદની એકબીજાને શુભકામનાઓ પાઠવી હતી. ઈદ ઉલ ફિત્ર ઇસ્લામ ધર્મના મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે, જે રમઝાન મહિનો પૂર્ણ થયા પછી ઉજવવામાં આવે છે. આ તહેવાર ભાઈચારો, દાન અને આનંદનું પ્રતીક છે. રમઝાન એક એવો મહિનો છે જે ઉપવાસ, રોઝા, ઇબાદત અને આત્મશુદ્ધિ માટે સમર્પિત હોય છે. આ પવિત્ર તહેવારની સુરતમાં રંગચંગે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઈદગાહોમાં સામૂહિક નમાઝ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ એકમેકને ગળે મળીને શુભકામના પાઠવવામાં આવી હતી. ઇસ્લામિક કેલેન્ડર અનુસાર રમઝાનની સમાપ્તિ પછી શવ્વાલની પહેલી તારીખે ઈદ ઉલ ફિત્ર ઉજવાય છે. આ વિશેષ તહેવારની શરૂઆત સવારે વિશેષ નમાઝથી થાય છે, જેમાં હજારો લોકો એકસાથે મળીને અલ્લાહની દુઆ કરે છે. મુસ્લિમ બિરાદરોએ આજના દિવસે ઘરે પણ વિશેષ તૈયારીઓ કરી હોવાથી લોકોને પોતાના ઘરે તથા બીજાના ઘરે જઈને પણ શુભકામના પાઠવી હતી.
અમારા રાંદેર માટે એક આજે અમારો મુસ્લિમ લોકોનો બહુ પવિત્ર રમજાન ઈદ ઉલ ફિતર કહે છે એ તહેવાર છે. એમાં અમારી જે ઈદગાહ છે એ ત્યાં ઈદની નમાઝ થાય છે અને અમારા માટે જે આ ઈદગાહની કમિટી છે એ લોકોએ બહુ સારો ઇંતજામ કર્યો, તેમજ પોલીસ પ્રશાસને પણ મહેનત કરી, એસએમસી કોર્પોરેશને પણ મહેનત કરી અને ખાસ કરીને સોસાયટીના જે હિન્દુ રહીશો છે એ લોકોએ પણ અમને બહુ સહકાર આપ્યો. અને અમારા બકુલભાઈ પટેલ માજી કોર્પોરેટર તેમજ રાજનભાઈ જે ચેરમેન છે હાલમાં, એમના ફાધર છે, એ દર વર્ષે અમારા તહેવારમાં, ઈદના તહેવારમાં ઈદગાહમાં આવીને પોતે ઉભા રહે છે અને સોસાયટીવાળાએ પણ વજુના પાણી પણ આપે છે. અમારા માટે બહુ ખુશીની વાત છે. કાળી પટ્ટી તો અમારા મૌલવી લોકોએ તો ના પાડી, પણ અમુક લોકો જે છે, અમુક લોકોએ જે બાંધીને આવ્યા છે, કેટલા લોકોએ તો પછી કાળી પણ રાખી, કેમ કે એ વકફના જે અફવાઓ તો બહુ ચાલે છે, કોઈ પણ કંઈ વોટ્સએપ પર લાગી દે કે ભાઈ કાળી પટ્ટીઓ બાંધીને આવવાની, પણ અમારા મોટા મૌલવીઓએ ના પાડી કે ભાઈ કાળી પટ્ટીઓ બાંધીને નહીં જવાની. પણ જે વોટ્સએપ પર ભલે છે એ વોટ્સએપથી ફરીને લોકોને ગેરમાર્ગે દોરે છે, એટલે અમુક લોકો પહેરીને આવેલા હતા.
આ વખતે રમઝાનની શરૂઆત 2 માર્ચ 2025થી થઈ હતી અને 30 માર્ચના રોજ ચાંદ દેખાયો એટલે ઈદ ઉલ ફિત્ર 31 માર્ચે ઉજવવામાં આવી રહી હતી. આ દિવસે લોકો એકબીજાને ઈદ મુબારક કહી શુભેચ્છા પાઠવે છે અને હાર્દિક મિલન કરે છે. ઈદ ઉલ ફિત્રને મીઠી ઈદ પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ખીર, સેવૈયા અને અન્ય મીઠી વાનગીઓ તૈયાર કરવામાં આવે છે.